ભજન કોની પાછળ થાય? કોક પુંછાળી જીવાત્મા હોય એની પાછળ આ ભજન થાય છે. સંસ્કારી દીકરા હોય, એના કુટુંબ પરિવાર સંસ્કારી હોય, એ આ ભજન કરાવી શકે છે. બાકી ઘરે ઘરે ભજન થતા નથી, ઘરે ઘરે મોકાઈ મંડાય છે. હે, આ ભજન તો કોક કોકની પાછળ થાય છે. તો હમણે ઘણી મહારાજે નામની વાત કરી. નામ કેવું કોને, નામ કોનું છે, નામ કેવડું છે, એ નામ કેવું છે, હે, એ નામની ઓળખાણ કરાવી. તો એ નામ છે સસરાસરની અંદર વ્યાપક છે. એ જલમતું નથી, મરતું નથી, આવતું નથી, જાતું નથી, વધે નહીં, ઘટે નહીં. એટલે કેવું પડ્યું, વધે ઘટે નહીં કોઈ કાળે પદ, જેમનું તેમ છે તેવું. તો આપણે ગૌરીબેન આવ્યા નથી અને ક્યાંય ગયા નથી, એ આપણી ભેગા વચ્ચે આપણી સમક્ષ છે, પણ ખરેખર એને કોને એની ખબર પડે? જે સદગુરુ મહારાજના શરણે ગયા છે, જેને સદગુરુ મહારાજના શરણે જઈ અને એક આત્માની ઓળખાણ કરી છે, એને ખબર પડે કે આત્મા જલમતો નથી, મરતોય નથી, આવે નહીં, જાવે નહીં. હે, એટલે ગીતામાં કૃષ્ણ પરમાત્માએ કીધું, હે અર્જુન, હું શસ્ત્રથી કપાતો નથી, હું પાણીથી ભીંજાતો નથી, અગ્નિથી બળતો નથી, પવનથી હુકાતો નથી, હું અજયમાં છું. હે, હું જલમતોય નથી અને મરતોય નથી. તો જલમે મરે એ શું છે? હે, અને આવે જાય એ શું છે? કારણ કે આવે ને જાય એ બધું શું કહેવાય? આ દેહ છે. દેહ આવે અને દેહ જાય, પણ આત્મા અજર અમર ને અવિનાશી. એ આત્માની ઓળખાણ આપણને ગુરુ મહારાજે કરાવી છે. હમણે બેને ભજન ગાયું કે આત્માને ઓળખ્યા વિના લક્ષોરાશી ફેરા નહીં ટળે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. હવે આત્માને ઓળખવો પડે, આત્મા કેવો કોને? નિરાંત મહારાજે કીધું, આત્મ આત્મ સૌ કોઈ કહેશે, પ્રમાણ વગરની વાત ખોટી, આપ સ્વરૂપને જાણ્યા વિના વાતું કરે મોટી મોટી મારા સંતો ભાઈ, આ તો મનની ભૂલો છે મોટી મોટી. હવે આત્માને ઓળખ્યા વગર આપણે ઘણી મોટી મોટી વાતો કરી કે આત્મા ઈ પરમાત્મા, આત્મા ઈ પરમાત્મા, પણ આત્મા ખરેખર કેવો કોને? હે, એટલે સંતોએ કીધું કે આત્મા રામને ભજીને લાવો લીજીએ રે.
આત્મા રામને ભજીને લાવો લીજીએ
રે. સંગ હરિ ગુરુ સંતનો કીજીએ રે.
સંગ હરિ ગુરુ સંતનો કીજીએ
રે.
આત્મ રામને ભજીને લાવો લીજીએ રે.
આત્મ રામને ભજીને લાવો લીજીએ.
રે પલે પલે આયુષ્ય ઓછું થાય છે રે.
પલે પલે આયુષ્ય ઓછું થાય છે.
રે તારા ઘટમાં બેસીને કાળ ખાય છે રે.
તારા ઘટમાં બેસીને કાળ ખાય છે.
રે આત્મ રામને ભજીને લાવો લીજીએ રે.
આત્મ રામને ભજીને લાવો લીજીએ રે.
શું કીધું કે આત્મ રામને ભજીને લાવો લીજીએ, સંગ હરિગુરુ સંતનો કીજીએ. હવે આત્મ રામ કહેવાય કોને? ચાર રામ કીધા સંતોએ. એક રામ દશરથ ઘેરે ડોલે, બીજા રામ ઘટોઘટમાં બોલે, ત્રીજા રામે કિયા પસારા, ચોથા રામ સબસે ન્યારા. કયા રામનું ભજન કરશું કયો? હે, રામને તો ઓળખતા નથી, કયા રામનું ભજન કરશું? જ્યારે શ્રવણ હતો અને એના આંધળામાં બાપ હતા, કાવડ લઈને તીરથ કરવા જાય, આંધળા મા બાપને તરસ લાગી, શ્રવણ કાવડ મેકીને પાણી ભરવા જાય. હે, ત્યારે તળાવ ભાળ્યું ને પાણી ભરવા જાય, ઘડાનો બુડબુડ અવાજ આવ્યો. ત્યારે દશરથ રાજાએ બાણ માર્યું. એને કે કોક હિંસક પ્રાણી છે અને બાણ માર્યું. ત્યારે શ્રવણે એના પ્રાણ દીધા અને ત્યારે કીધું કે હે રામ. દશરથ રાજાને ઘરે રામ નહોતા હો, તઈ કીધું કે હે રામ. ઈ રામ કયા હશે કયો તમે? હે, દશરથ રાજાના ઘરે રામ નહોતા તો રામ કયા હશે? આ કયા રામની વાત કરી છે સંતોએ? પછી વાલીઓ લૂંટારો થઈ ગયો અને વટે માર્ગે કોઈને લૂંટફાટ કર્યા વગર જવા દે નહીં. એક વખત નારદજીનો ભેટો થઈ ગયો અને નારદજીએ કીધું કે તું આમાં પાપ કર્મ કરે એમાં કોઈ ભાગીદાર ખરા? એ કે કેમ નહીં, બધાય ભાગીદાર. તાર ઘરે જઈને પૂછીએ જા. મા બાપને પૂછ્યું, બૈરી છોકરાને પૂછ્યું, બધાય કીધું કે રળી ખપીને લાવવું એ તમારું કામ છે, તમારે ગુજરાન ચલાવવું કઈ રીતે ચલાવવું એ તમારું કામ, આમાં કોઈ પાપમાં ભાગીદાર થાય નહીં. ત્યારથી વાલિયા લૂંટારાને જ્ઞાન થઈ ગયું, નારદજીના પગ પકડી લીધા. હે, અને ત્યારે એને 7 કરોડ રામાયણ લખી. રામા અવતાર પેલા હો 7 કરોડ રામાયણ લખી. હવે શેના ઉપરથી લખી છે કયો?
એટલે સંતોએ કીધું, નોતા સંદા, નોતા સૂરજ, નોતા નવલખ તારા, શિવ શક્તિ કા જલમ નોતા, તેદુના ભેખ અમારા. શિવ કે શક્તિ કાંઈ નહોતું, તેદુના છે. હે, આપણે બધાય સહી હો તેદુના ઓળખતા હતા આપણને? હે, તેદુના બધાય હતા, પણ આપણે આપણને ઓળખતા નહોતા કે આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું અને પરમાત્માને ક્યાંથી ઓળખી કયો? લ્યો, આપણે આપણને ઓળખતા નહોતા કે હું કોણ છું, અને આપણે તેદુના અનાદિથી સહી, સહી કે નથી? અનાદિથી સહી આપણે આપણને તોય આપણે ઓળખતા નહોતા. એની ઓળખાણ કોને કરાવી? કે સદગુરુ મહારાજે કરાવી. અને ગુરુ મહારાજ જ્યારે આપણને પોતાની ઓળખાણ કરાવે તઈ ઓળખાણ થાય, ત્યાં સુધી થતી નથી. એટલા માટે કીધું, બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા, મૂળમાં નહોતી માયા, અલગ પુરુષ કી જીભિયા નહોતી, અવાજ કહાં સે આયા, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડકર સલેજા હંસા, કહો જીવ કહાં સમાયા. કયો બ્રહ્મા નહોતા ને વિષ્ણુ નહોતા, મૂળમાં માયા નહોતી, અલખ પુરુષને જીભિયાય નહોતી, જીભય નહોતી, અને આ અવાજ ક્યાંથી આવ્યો? કયો આ ઘરની શાન સમજાવો એમ સંતો કે છે. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો ને બ્રહ્મ કહાં સે આયા. કયો બ્રહ્મ બ્રહ્મ બધાય કરે, બ્રહ્મ આવ્યા ક્યાંથી? કયો કાયા છોડકર સલેજા હંસા, કહો જીવ કહાં સમાયા. આ ક્યાંથી બધા આવ્યા ને ક્યાં સમાયા? કયો? હે, એટલા માટે કીધું સંતોએ, ગુરુજી મહામંત્રનો મોટો મહિમા, વખાણો બ્રહ્મને ભેદમાં, જેના ઋષિ મુનિ જપતા જાપ, હરિ નોતા ચાર વેદમાં. ચાર વેદ વાંચવાથી પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. કારણ ચાર વેદ કંઠસ્થ કરી લીધા હોય તોય પણ આપણને ખબર પડે નહીં કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, આ દેહ પડ્યા પછી ક્યાં જવાનો છું. એટલે સંતોને કહેવું પડ્યું, કોણ હતો હું, ક્યાંથી આવ્યો, કેમ ધરી આ કાયા, ઈ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો, ઈ મારા સદગુરુએ અમને સમજાવ્યા. આ મોટામાં મોટો ગુપ્ત ભેદ હતો કે હું કોણ છું. હે, બધાયને ઓળખી પણ આપણે આપણને ઓળખતા નહોતા. એટલે સંતોને કહેવું પડ્યું, તમે આ તમને ઓળખો, જાણી લો જીવની જાત મારા વાલા. હે, નહોતા મેરુને નહોતા મેદની, કાંઈ નહોતું ત્યારે હું હતું? કયો ગુરુજી અસલ યુગમાં નહોતો આધાર, 50 કરોડમાં પાણી, તેદી હતા નિરંજન નિરાકાર, એમાં એક શક્તિ દર્શાણી. હે, શક્તિએ કીધો સમાગમ, ઉમૈયાને શક્તિએ કીધો સમાગમ અને ત્રણ પુરુષ પ્રગટ કીધા. શક્તિએ સમાગમ કીધો, કાંઈ નહોતું ત્યારે એક શક્તિ હતી અને એને સમાગમ કીધો, ત્રણ પુરુષને પ્રગટ કીધા, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. આ ત્રણ સૃષ્ટિના સર્જનહાર, આ ત્રણ દેવની આ વિશ્વ સરાસર છે, આ જગતની રચના કરી ત્રણ દેવે. એ ત્રણ દેવ ક્યાં છે? એની ઓળખાણ આપણને હોવી જોઈએ કે ત્રણ દેવ ક્યાં છે? બ્રહ્મા કોને કહેવાય, વિષ્ણુ કોને કહેવાય અને આ જગતની માયા છે એ કહેવાય કોને? એટલા માટે કીધું, હે જી ગુરુજી મારા પેલા માળમાં વસે બ્રહ્મદેવ, એ વસન વેદ ઉસારે રે, એ વાજા વગાડે વિધ વિધ ભાત, આ જળ હળ જોત્યું ઝળકે રે. પેલા માળમાં વસે બ્રહ્મદેવ. જો આ બ્રહ્મનો ભાગ છે, આ પેલો માળ છે ડોકથી ઉપરનો, આ બ્રહ્મનો ભાગ છે. પેલા માળમાં વસે બ્રહ્મદેવ, આ વસન વેદ ઉસારે, વાજા વગાડે વિધ વિધ ભાત ભાત, આ જળ હળું જોત્યું ઝળકે, વિધ વિધ ભાત ભાતના વાજા વગાડે. હે કેવા જેવું હામું મળે એવું વાજુ વાગે. હે આ 36 રાગ રાગણી છે, જેવા મળે એવું વાજુ વાગે. એટલે કીધું વાજા વગાડે વિધ વિધ ભાત ભાત, જળ હળ જોત્યું ઝળકે. આ બ્રહ્મનો ભાગ છે. બ્રહ્મ શું કરે? વેદ પઢે અને વેદ વાસે. આ બ્રહ્મ છે અને બ્રહ્મની ઉત્પત્તિ આ આખા જગતની બ્રહ્મની ઉત્પત્તિ છે. અને બ્રહ્મ રોજ બ્રહ્મને નવરાવવા પડે. આપણે પેલા દેહમાં હતા તો પાણી કુવેથી શીશી લાવતા, ભરીને લાવતા, માથે બેડા ઉપાડીને, તો એક લોટો લઈને રોજ બ્રહ્મને નવરાવતા. નવરાવતા કે નહીં બધાય? એક બ્રહ્મને રોજ નવરાવતા, પછી આખો દિવસ કામ કરે. આ પેલા માળમાં વસે બ્રહ્મદેવ, વસન વેદ ઉતારે, વાજા વગાડે વિધ વિધ ભાત ભાતના જળ હળ જોતું ઝળકે. પછી કીધું, એ જી ગુરુ મારા વસલા માળમાં વસે છે વિષ્ણવ, એ વણજ વેપાર આદર્યા રે, કર્યા જળના રે વેપાર, એ ન્યાય નીતિ એની જાણી રે. હું કીધું ગુરુજી વસલા માળમાં વસે વિષ્ણુ. આ ડોકથી નીચેનો ભાગ છે, કડથી વચ્ચેનો, અને વસલો ભાગ કીધો છે. વસલા ભાગમાં વસે વિષ્ણુ, વણજ વેપાર આદર્યા, કર્યા અંજળના વેપાર, ન્યાય નીતિ એની જાણી. હવે અંજળના વેપાર કરે કોણ? વિષ્ણુ કરે. હે વિષ્ણુને ઓળખો છો?
નરસિંહ મહેતા કહેતા, વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાણે, હે પર દુખે ઉપકાર કરે, પણ મન અભિમાનનો વાસ કાસ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની એની. હે વાસ એટલે વાણી, કાસ એટલે આ શરીર, અને વાસ કાસ અને મન આ નિશ્ચલ રાખે, કોઈ દેશ માન થાય નહીં. ગુરુજી વસલા માળમાં વસે વૈષ્ણવ, વણજ વેપાર આદર્યા, વણ વેપાર આદર્યા હો, કર્યા અંજળના વેપાર. જ્યાં જોતું હોય એટલું ત્યાં પોગાડે, સપ્લાય કરે છે, જ્યાં જોતું હોય એટલું જ ત્યાં પોગાડે. જો વધારે ઓછું થઈ ગયું હોય તેલ બગડી જાય, હે કોઈને ઝાડા ઉલટી થઈ જાય, કોઈને પેટમાં દુખાવો થઈ જાય, થઈ જાય કે ન થઈ જાય? હે આ બધું થઈ જાય. આ અંજળના વેપાર કરે છે અને ન્યાય નીતિ એની જાણી, ન્યાય નીતિથી બધું કરે. કોણ? વૈષ્ણવ. પછી કીધું, એ જી ગુરુજી ત્રીજા માળમાં વસે શંકર દેવ, એ સર્વેને સમતોલ રાખે રે, જે કોઈ કરે અભિમાન ધમણ ધડાકે તેને તોડી નાખે રે. ત્રીજા માળે વસે શંકર દેવ. આ કડીના નીચેનો ભાગ છે શંકર છે, એ બધો મળમૂત્રનો ત્યાગ કરે છે, સહાર કરે છે. એટલે કીધું કે ત્રીજા માળે વસે શંકર દેવ, હે સર્વેને સમતોલ રાખે, જે કોઈ કરે અભિમાન ધમડ ધડાકે એને તોડી નાખે. તોડી નાખે કે નહીં? હે કે કરાઈ નાખે કે નહીં? પછી હખરે, હે પછી હખરે નહીં. એટલે આ ત્રણ દેવ છે અને ત્રણ દેવની આ સૃષ્ટિ રસાવેલી છે. અને પણ ઈ ત્રણ દેવ છે શંકર, શંખ કર. ગુરુ હારે જો સંગ કરી લે, હે હે જગતના જીવાત્મા, તું સાસા સદગુરુ હારે જો સંગ કરી લે તો તને આ પરમાત્માની પ્રાપ્તિ થાય. આ નિજ સ્વરૂપની અંદર તું કોણ છો? હે પાંચ તત્વની અંદર હું કોણ છું એનું જ્યારે ભાન થાય ત્યાં સુધી ભાન થતું નથી. ગમે એટલી આપણે બધાને ઓળખતા હોય, આડોશી પાડોશીને ઓળખી, હગાવાલાને ઓળખી, હે પણ આપણે આપણને ઓળખતા નથી. કેટલું બધું અંધારું, વિચાર તો કરો, અંધારું છે કે નથી? હે આ બધું અંધારું છે. એ અંધારું કાઢવા માટે સદગુરુ મહારાજના શરણે જઈ પોતાના નિજ સ્વરૂપને જાણી લેવું. સદગુરુ મહારાજની.